ઇન્ટરનેશનલ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકીનો કોલ ગ્રામ્ય પોલીસના કંટ્રોલ રૂમમાં કરનારને ઉમરા પોલીસ દ્વારા ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો. આરોપી બારડોલીનો રહેવાસી છે અને તેણે કોઈ કારણ વગર જ આવો કોઈ કોલ કર્યા હોવાનું પોલીસને જણાવ્યું. આરોપીની માનસિક સ્થિતિ સ્ટેબલ ન હોવાથી આરોપીનું મેડિકલ ચેકઅપ પણ હવે પોલીસ દ્વારા જ કરાવવામાં આવશે. 11 ડિસેમ્બર 2024ના રોજ SURAT ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો હતો. આ ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલો છે, એરપોર્ટને ઉડાવવાનું એટલે ઉડાવવાનું. કામરેજ પોલીસને કોલ મળવાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ. એરપોર્ટ પર બોમ્બ મૂકવા આવ્યા હોવાની માહિતી મળવાની સાથે જ એસઓજી પોલીસની ટીમ દ્વારા તાત્કાલિક સઘન તપાસ પણ શરૂ થઈ ગઈ. કારની તપાસ પણ પોલીસો દ્વારા કરાઈ, જો બીજી તરફ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદ પણ લેવાઈ. જોકે એરપોર્ટ પર કોઈપણ પ્રકારના બોમ્બ નહોતો મળ્યો. આ પ્રકારનો ખોટો કોલ કરનાર બાબતે ગ્રામ્ય પોલીસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ. ઉમરા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરીને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસના આધારે એરપોર્ટ પર બોમ્બ મૂકવાની ધમકી આપનાર આરોપી સાબિર મંસૂરીને બારડોલીથી ઝડપ્યો છે. પૂછપરછમાં સામે આવ્યું કે પોતાની પત્ની સાથે તે બારડોલીમાં રહે છે અને ગાદલા સિલાઈનું કામ કરે છે. બીજી બાજુ આ પ્રકારનો કોલ કરવાનું કારણ પૂછતા તેણે જણાવ્યું કે કોઈ કારણ વગર જ પોલીસને ફોન કરી તે આવી માહિતી આપી. બીજી બાજુ આરોપીની બોડી લેંગ્વેજ પરથી પોલીસને આશંકા છે કે તે માનસિક બીમાર હોઈ શકે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસ અત્યાર સુધીમાં સાબિર મંસૂરી સામે કોઈપણ પ્રકારનો ગુનો નથી નોંધાયો. આરોપી ગોદડા બનાવવાનું કામગીરી કરે છે. પત્ની દિવ્યાંગ છે અને 3 સંતાનો છે. એક મહિનાથી બીમાર હોય 10 દિવસથી દવા લાવવાના રૂપિયા નહોતા, જેથી હતાશામાં તેણે પોતાના જ મોબાઈલ ફોન પરથી પોલીસને કોલ કર્યો હતો.
SURAT ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો SURAT ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને SURAT ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કોઈ જણાવ્યું છે કયા કારણ?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है। આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે. ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.
માનસિક છે તો કોઈ સારવાર કરાવી છે?
માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી, पर उसको प्राइमरी उससे बात करके ऐसा लग रहा है कि थोड़ा ऐसे हिल डुल के बात कर रहा है, इस तरह से बात कर रहा है। तो उसके साथ पूछताछ अभी चल रही है, तो एक बार पूछताछ होगी। अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं, तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज़ भी कोर्ट के समक्ष रजू किए जाएंगे।